ગામનો અવાજ સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી મહુધા પાલૈયા ગામના લોકોએ જિલ્લા કલેક્ટરમાં કર્યો હોબાળો. સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી જિલ્લા કલેક્ટર ખાતે મૌખિક રજૂઆત ગ્રામજનો દ્વારા કરાઈ. પાલૈયા ગણેશપુરા વિસ્તારમાં પસાર થતો માર્ગ ખેતરોના માલિકો દ્વારા બંધ કરવામાં આવતા થયો હતો હોબાળો. ગ્રામ્ય મામલતદારે બે દિવસ અગાઉ સ્થળ પર નિરીક્ષણ કરી માર્ગ ખોલવા બાબતે મૌખિક નિવેદન આપ્યું. આ સમસ્યાનું નિરાકરણ ન આવતા ગામના સ્થાનિક આગેવાન તેમજ શાળાના વિદ્યાર્થીઓ ભેગા થઈ જિલ્લા કલેક્ટરમાં કર્યો હોબાળો. બિસ્માર રસ્તાની બાજુમાં સરપંચોનો સીસી માર્ગ બનેલો હોવા છતાં તે માર્ગ પર અવરજવર કરવા બાબતે મુકાયો હતો પ્રતિબંધ. બે દિવસ અગાઉ રાત્રિ દરમિયાન મહિલા અને સારવાર હેઠળ એમ્બ્યુલન્સ બોલાવતા રસ્તો બંધ કરવા બાબતે થયો હતો હોબાળો. રસ્તો બંધ થવાને કારણે મહિલાને ખાટલા પર સુવડાવી મુખ્ય માર્ગ પર લઈ જવામાં આવી હતી. ઘણી સમસ્યા અને રજૂઆતને પગલે ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે ધરણા કરી રસ્તાની માંગણી કરી. તાત્કાલિક ધોરણે મામલતદાર સાહેબે પોલીસ પ્રોટેક્શન સાથે પાલૈયા ગણેશપુરાનો માર્ગ ખુલ્લો કરવા નિર્ણય લીધો.
જી કાકા, તમારું નામ, પરિચય અને શું રજૂઆત હતી તમારી? શું કહેશો?
મારું નામ રમણભાઈ સેકન્ડભાઈ સોલંકી, પાલૈયા ગણેશપુરા.
શું રજૂઆત હતી તમારી?
મારી રજૂઆત એવી હતી કે સાહેબ, આ એક એક મહિનાથી આ ભાઈ રસ્તો બંધ કરી દીધો અને એ હતો જ જાહેર રસ્તો, બરાબર. એમાં અમુક જણને કહે કે તમને હું જવા દઉં, હું તમને જવા દઉં, પણ એ હતો જ ગોરી માર્ગ, એન પર ગન્નારું બનેલું, ફરી વચ્ચે સીસી બનેલો હ, માટું મેન્ટલ પણ થયેલું હ, અને જાહેર રસ્તા તરીકે જ બધા વાપરતા હતા. અત્યારે એ ભાઈ ગોરધનભાઈ રાવજીભાઈ કે એમ કે આ તો મારા રસ્તો તમારો ના આવે એમ કરીને એને વચ્ચે ઝેડા મૂકી દીધા, લાકડા મૂકી દીધા. આજે હોજે જ મારી બેબલીને ડિલિવરી કેસ હતો એટલે રાતે લઈને આવવાનું થયું તો એ એટલી બધી મુસીબત પડી કે અમે ખાટલામાં લઈને આવી અને એકસો આઠ રોડ પર ઊભી રાખી અને ત્યાં આગળ અમે બેસાડીને પછી અહીંયા આગળ અમે એડમિટ કરી સિવિલમાં.
અત્યારની રજૂઆતના પગલે શું નિરાકરણ આવ્યું તમારું?
અત્યારના પગલે તો કોઈ નિરાકરણ જ આવ્યું નહીં, એ રસ્તો જ ખોલવા.
સાહેબે શું કહ્યું?
હા, સાહેબે કહ્યું કે અત્યારે હું તમને તો આગળ લેખિત આપું છું કે તો આગળ આ એનું મારા માણસો મારફતે રસ્તો ખોલાવી આપીશ.
તમારી જે રસ્તાની માગણી છે, બાજુમાં તો સીસી રસ્તો ઓલરેડી સરપંચનો છે, કેમ એ રસ્તેથી અવર જવર નથી થતી?
એ રસ્તે જવા નહીં દેતા,
કેમ નહીં જવા દેતા? શું કારણ?
કે અહીં તમારે આવવાનું જ નહીં આમ કહી દીધેલું. એટલે એ તો એમને બે ઘર માટે જ બનેલો તો, આ તો એમણે દુકાન કરેલી એટલે આ રહીને જાય આવા બધા.
સરપંચ તો ગ્રામ ગામ માટે હોય છે, ગામની સેવા માટે હોય છે, તો પછી આવું કેમ?
એ તો પક્ષપાત જ કરે. ન્યાય આપતા હોત તો આ અહીં સુધી અમારે આવવાનો વારો ના આવ્યો હોત.
આ બાબતે તમે સાહેબને રજૂઆત કરી કે સરપંચ આવું કરે છે?
સરપંચ આવું કરે છે, આ બાબતે રજૂઆત કરી તમે?
આ આવી રજૂઆત કરેલી તે છતાંય આવું કશું ન્યાય આપવા તૈયાર જ નહીં. જો ન્યાય હોત તો અહીંયા સુધી આવવાનું ના થાય.
જી, તમારું નામ, પરિચય અને આજે શું રજૂઆત હતી, શું કહેશો?
મારું નામ ગોહેલ જિગ્નેશ કુમાર રામાભાઈ છે. હું પાલૈયાના ગણેશપુરા વિસ્તારમાંથી આવ્યો છું. અમારા હાલ રસ્તાની બાબત છે. મામલતદાર સાહેબ પોતે મૌખિક હુકમ કરીને આવવા છતાંય અમારો રસ્તો ખુલ્યો નથી. પોલીસ હાથ ધરવા તૈયાર નથી, તલાટી કઈ કામ કરવા તૈયાર નથી, પંચાયત પણ અમારો રસ્તો નિકાલ ના કર્યો. એટલે અમે મામલતદાર કચેરી આવ્યા છે અને મામલતદાર હુકમે લેખિતમાં હુકમ કરીને આપ્યો છે અને અમને કહ્યું છે કે સર્કલ એક કલાકમાં આવીને પોતે રસ્તો ખોલી આપે છે.
શાળાના વિદ્યાર્થીઓ પણ આજે તમારી રજૂઆતમાં આવ્યા છે, દિવસ બગાડીને, શું કહેશો?
શાળાના વિદ્યાર્થીઓ એ માટે આવે છે કે અમારો કાયમી પણાનો રસ્તો જે સો વર્ષથી જૂનો છે એ રસ્તો અત્યાર સુધી ચાલુ હતો, પણ ગોરધનભાઈ રાવજીભાઈ સોલંકી નામના શખ્સે બંધ કરી દીધો. એટલે અમારો કોઈ જવાનો બીજો માર્ગ જ નતો. બાળકો સ્કૂલે નહીં જઈ શકતા, એકસો આઠ અમારા ઘરે નહીં આવી શકતી. કાલે એક બેનની અમારે ડિલિવરી વખતે ખાટલામાં નાખીને એને રોડે લઈ જવી પડી અને પછી એકસો આઠમાં અમારે સુડાવી અને સિવિલમાં ભરતી કરાવવી પડી. આ બધી તકલીફો અમારી હતી એટલે અમે મામલતદારના રજૂઆત કરવા અને અમને લેખિતમાં હુકમ કરી આપો એવી અમે રજૂઆત કરી છે અને મામલતદાર લેખિતમાં હુકમ અમને કરી આપ્યો છે. અને એક કલાકની અંદર સર્કલે અમારો રસ્તો લીગલી પણ જ્યાં સુધી મેટર પૂરી ના થાય ત્યાં સુધી અમારે અવર જવર થાય એવો રસ્તો લીગલી ખોલી આપવા અમને જાહેરાત કરી દીધી છે.